ભાવનગરના ફોઈની હત્યાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું. પોલીસે હત્યારા દંપતી પાસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. 1.5 વર્ષ પહેલા ભત્રીજાએ પત્ની સાથે મળી અને ફોઈની હત્યા કરી હતી. પત્નીની સારવાર માટે ફોઈ પાસે ભત્રીજાએ રૂપિયા માંગ્યા હતા. રૂપિયા આપવાનો ફોઈએ ઇનકાર કરતા દંપતીએ હત્યાનો પ્લાન ઘડ્યો હતો. ભત્રીજા રણજીત બારૈયા અને પત્ની કંચનબેને હત્યાને અંજામ આપ્યો હતો. પતિ પત્નીએ હલુબેનને ધતુરાના બી ખવડાવીને બેભાન કરી દીધા. બેભાન અવસ્થામાં ગળે સાડી બાંધીને ડ્રેનેજમાં લટકાવી અને ઢાંકણું બંધ કરી દીધું હતું. તો ભાવનગરના ફોઈની હત્યાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. પોલીસે જે હત્યારા દંપતી છે તેમની પાસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે. 1.5 વર્ષ પહેલાની આ ઘટના કે જ્યાં ભત્રીજાએ પત્ની સાથે મળી અને ફોઈની હત્યા નિપજાવી હતી. પત્નીની સારવાર માટે ફોઈ પાસે ભત્રીજાએ રૂપિયા માંગ્યા હતા, પરંતુ રૂપિયા આપવાનો ફોઈએ ઇનકાર કરતા દંપતીએ હત્યાનો પ્લાન પણ ઘડ્યો હતો. સંવાદદાતા ભૌમિક ફોન લાઈન પર છે. ભૌમિક, ભાવનગરમાં દંપતીએ પોતાના ફોઈની હત્યા નિપજાવી હતી. હવે આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને 1.5 વર્ષ પહેલા જે હત્યા નિપજાવી હતી તેને લઈને અત્યારે તપાસનો ધમધમાટ પણ શરૂ છે. શું વધુ માહિતી?
એ ચોક્કસથી વૈભવી, જણાવી દઉં કે આજથી 1.5 વર્ષ પહેલા હત્યા થયેલી હાલતમાં મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો, જેનો ભેદ આખરે ભાવનગર પોલીસે ઉકેલ્યો છે. અને આ હત્યા કેસમાં પત્નીને સારવાર માટે રૂપિયાની જરૂર હોય તે માટે ફોઈ પાસે રૂપિયા માંગતા હતા અને ફઈએ રૂપિયાની ન આપતા પતિ અને પત્ની બંને હત્યાનું ષડયંત્ર રચ્યું હતું. પ્રથમ ફઈને વિશ્વાસમાં લઈ અને ફઈને ઘરે બોલાવી અને તેને ફઈને ચામાં ધતુરાના બી અને તેનો પાવડર ભેળવીને અર્ધ બેભાન કર્યા હતા અને બાદમાં આ ફઈ છે તેમના તેને મોટરસાયકલ પર બેસાડીને હિલપાર્ક શહેરનું જે હિલપાર્ક ચોકડી છે ત્યાં અવાવરું જગ્યામાં લઈ જઈ અને ફઈને સાડીના છેડાથી તેના તેના સાડીના છેડાથી ગળામાં ટૂંપો દઈ અને ગળા ટૂંપો દઈને હત્યા નિપજાવી હતી અને બાદમાં આ ગટરમાં જે છે તે મૃતદેહ નાખી દીધો હતો.
જી ભૌમિક. જી જી
અને જ્યારે સમગ્ર ઘટનાને લઈને પતિ પત્ની વિરુદ્ધ ગુનો દાખલ કરી અને બંનેની ધરપકડ કરવામાં આવી છે અને આજ રોજ વરતેજ પોલીસ દ્વારા આ બંને આરોપીઓને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે.
જી ભૌમિક,
જી.
બિલકુલ, આભાર ભૌમિક તમામ જાણકારી માટે.